બધાય પ્રેમ કરતા મોટો પ્રેમ છે ને ભાઈ બહેનનો છે. જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનો હારું કરે ને બધાને હાજર નિર્ભર રાખે એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે ફેમિલી. તો અટાણે જો મસ્તનો તૈયાર થઈ ગયા છે અને તમને બધાને ખબર છે કે પૂજાબેન વૈયા ગયા છે એના મમ્મીના ઘરે, એટલે આજ તો એકલો એકલો લાગે છે ને મારા બા ને મારા પપ્પા ને સંદીપ ને બધાય કામે વૈયા ગયા છે. આજ તો એકલા એકલા રહેવાનું છે એવું બધું છે. અને પૂજાબેન આજે બહુ જ હરખમાં હે, કેમ કે રાખડી બાંધવાનું છે કે નહીં એટલે. ને કાલ પાછા સોમવારે રક્ષાબંધન છે, તમને બધાને ખબર જ છે. તો પૂજાબેન છે આજે એના કાકા દાદાના બધા ભારો હોય તો ભાઈઓને આજ રાખડી બાંધવા જાહે અને કાલ છે પતિભાઈને રાખડી બાંધશે. કેમ કે પૂજાબેનને કેમ કે એના હગા ભાઈ તો છે નહીં, તમને બધાને ખબર જ છે. 5 બહેનો છે પણ હજી એકેય ભાઈ નથી. તો એ હતા ઘણીવાર ઓલો કરે કે મામી મારે હતા ને એક હગો ભાઈ હોત ને તો કેવો સારો હતો, અમે હતા ને રાખડી બાંધત ને એમ. કેમ કે ફેમિલી અટાણે એવું હતા છે કે હા દુનિયામાં ઘણા બધા એવા ભાઈઓ હતા છે કે એને બહેનો નથી અને ઘણા બધા બહેનો હતા છે એને ભાઈ નથી એમ. આપણને તો આપણે બધું મળ્યું એમ, એવું બધું છે. હું કહું કાંઈ વાંધો નહીં, આપણા પતિકભાઈ છે એ તારા ભાઈ જ છે. તો પતિકભાઈને કાલ પૂજાબેન રાખડી બાંધશે. ને અમારા નીતિનભાઈ ઘણા ગુસ્સે થયા હતા, બેન તમે અમને વહેલા હારો વણ રાખડી બાંધી દીધી કે એના કરતાં રક્ષાબંધનને દી આવ્યો હોત તો એમ. હું કહું ભાઈ એવું ન હોય, હું કહું હું તમારી બેન છું તો સંદીપને એની બેનો છે ને એમ, તો એ એને હાથે ન રાખડી બાંધવી હોય તો હું ના તમને બધાને ખબર છે કેટલું આઘું છે. તો અહીંથી અમે ના પહોંચીએ ને તો અમારે રોંઢો થઈ જાય, ત્યાં સુધી અમારે ના પહોંચીએ નહીં, ત્યાં તો અહીંયા એની બેન વાટ જોઈને બેઠા, તો એક દિવસમાં બે કામ ન થાય. તો પછી મેં વહેલા રાખડી બાંધી દીધી બે દિવસ આગું, અને સંદીપને રક્ષાબંધન દી રાખડી બાંધશે. હું કહું કાંઈ વાંધો નહીં, પોર આપણે હું છે ને રક્ષાબંધન દી રાખડી બાંધવા આવી એમ. તો અમારા નીતિનભાઈ તો થોડોક રોવા જેવું થઈ ગયા. હું કે સારું ન લાગે એમ, કેમ કે ફેમિલી મેં છે ને કોઈ દી આગું નથી રાખડી બાંધી, ઓણ જ મેં વેલાર ભાઈને રાખડી બાંધી એમ. હું કહું કાંઈ વાંધો નહીં, બધું જોવું પડે એમ. આપણે તો આપણા ભાઈ વાલા હોય પણ એને એની બહેનોને એના વાલા હોય ને એમ ભાઈ એમ. રક્ષાબંધન છે ને ફેમિલી એ 12 મહિનાના એક જ પવિત્ર દિવસે રક્ષાબંધન આવે છે, એને બળ્યો હતો ને કહી કે એમ. તો એ કાલ સોમવારે છે એટલે બહુ આમ પવિત્ર દિવસ છે, એટલે કાલ તો મજા જ એટલી આવવાની છે. કેટલા બધા મહેમાન હતા ને આવશે, કેમ કે બધી બહેનો જે આજુબાજુના ગામમાં બધે રહેતા હોય અને સુરતથી રહેતા હોય ને એની હતા રાખડી આવી ગઈ. કેમ કે ફેમિલી છે ને બેન છે ને એ ગમે એટલા દેશના ખૂણામાં રહેલા હોય પણ નાથી રક્ષાબંધનને દી રાખડી કુરિયર કરીને મોકલાવી દે. કેમ કે ભાઈ બહેનનો એટલો પ્રેમ હોય ને ફેમિલી, કેમ કે ભલે રાખડી છે એ કાસો દોરો છે પણ એમાં ઘણો અતૂટ પ્રેમ હોય એમાં. કેમ કે બેન છે ને એમાં એનો પ્રેમ નિશાવર કરે, કેમ કે મારા ભાઈ 100 વર્ષ જીવે અને બધી જીવનમાં પ્રગતિ કરે એવા બધા આશીર્વાદ હોય રાખડીની હારે. બેનને છે ને કોઈ દી પૈસાની લાગણી ન હોય કે મને મારા ભાઈ પૈસા દે કે મારા ભાઈ મને કપડાં લઈ દે કે મને મારા ભાઈ ગિફ્ટ આપી, એવી કોઈ દી લાગણી ન હોય. બેન છે ને એના ભાઈને બહુ જ પ્રેમ કરતી હોય ને હું હતી ને મારા ભાઈને બહુ જ પ્રેમ કરું, મારા ભાઈ હતા ને મને બહુ જ પ્રેમ કરે. અને રક્ષાબંધનનો પવિત્ર દિવસ બહુ મસ્તનો ફેમિલી કહેવાય. અને કાલ તો બધાય રાખડી બાંધશે અને સુખનો દિવસ કહેવાય, એટલે મજા આવશે. અને ફેમિલી ભાઈ બહેનનો પ્રેમનો કોઈ દી, હું એમ કહું ભાઈ બહેનનો પ્રેમનો કોઈ દી આપણે ગણતરી ન કરી શકીએ કે માપ ન કરી શકીએ, કેમ કે એ અતૂટ પ્રેમ એમાં હોય એમ. ભાઈ બહેનનો પ્રેમ બધાય પ્રેમ કરતા મોટો પ્રેમ છે ને ભાઈ બહેનનો છે એમ. તો કાલ તો મજા આવવાની છે <laughs> એવું બધું છે. અને કાલે સંદીપની બહેનો બધી આવશે અને રાખડી બાંધશે એટલે મજા આવશે. અને તમે બધાય હતા ને તમારી બેન પાસે રાખડી બંધાવશે અને બેનું હતા છે ને ભાઈને રાખડી બાંધશે, એવું બધું કાલ હહેસથી મસ્તનો દિવસ એટલે શુભ દિવસ કહેવાય. ને હવે તો મસ્તના તહેવાર હતા ને ચાલુ થવા માંડ્યા છે, કેમ કે હવે તો હાથમ આઠમ એમને બધું આવવાનું છે એટલે મજા આવવાની છે. અને ઘણી વાર લો વાત આપણે ઘણી બધી થઈ ગઈ, હાલો હવે ઘેર જઈએ. અને કાંઈ પણ ભૂલમાં કાંઈ વાત થઈ ગઈ હોય તો માફ કરી દેજો અને અમને પણ સપોર્ટ કરજો અને સાથ સહકાર આપજો ફેમિલી. અમને તો જો તમારા બધાને સાથ ને સહકારની જરૂર છે ફેમિલી, ને અમારાથી કાંઈ ભૂલ થઈ જાય તો માફ કરી દેજો. અને હવે છે ને ઘેર જવું છે તો સહી ઘરે. પતિકભાઈ આવી ગયા. પતિકભાઈ શું કરતા હા? ફૂઈ આવ્યા? હે પતો? હે ભાઈ લે, અમારે તો ભાઈ સ્ટેન્ડ લઈને ઉપડી જાય છે, આ સ્ટેન્ડ ઉપર વિડીયો ઉતારતી. કેમ બેન સારું છે ને?
હા,
અમારા બેન જો આંટો મારવા આવે છે, કાલ નહીં આવો પાછા?
આવશું ને.
હા, તમારા બેન રાખડી બાંધવા તો આવશે ને, તો બધા આવી જાઓ કાલ.
કાલે રાખડી બાંધવા નહીં આવવું પડે. હો.
હો, આજે અમારા બેન આંટો મારવા આવ્યા છે. કા મોવા જવાનું છે?
હા હા,
આને છે ને મોવા જવાનું છે ખરીદી કરવા. કેટલી ખરીદી કરશો?
કરવાની છે.
હે આ દાંત કાઢે છે કા બધું દાંત કાઢે તું? હે એ ભાઈ, એ તો રેવા દે, એ તો રેવા દે. બેન કઈ ગઈ? પૂજી કઈ ગઈ? ના વઈ ગઈ. લે પોતું મૂકીને વઈ ગઈ. કા ના વઈ ગઈ? લે પોતું ને જો પૂજી મૂકીને વઈ ગઈ તી આમ ગઈ. કા પૂજી?
પ્રતીકને મજા નથી આવતી હવે રમવાની કા?
ના હવે ના મજા આવતી. આ ભાઈ હવે એકલો પડી ગયો. ઓલી પૂજી હોય ને તો બેન ભાઈ હારે રમ્યા કરે એમ.
હા, બે રમ્યા ખરા પણ હવે ન મજા આવે એને.
હા આજ ન મજા આવે. કા ભાઈ કાલ આવશે ને રાખડી બાંધવા? હા, કાલ બેન રાખડી બાંધવા આવશે અમારા પતુભાઈ ને. કા પછી આવશે સિયા બેન, પછી દેવાંશી બેન આવશે. કેટલું બેનો કાલ તો પતિકભાઈ ને કેટલી બેનો કાલ આવશે. કા બેન ભાઈ કાલ રાખડી બાંધવા આવીએ ને હું આપી તું?
હે, એને કઈ ખબર ન પડતી એવું બધું છે. ને અમારા જો બેન આવી જશે કા બેન?
હા,
આટો મારવા અમારે ઘેર.
મોર જવાનું છે ને એટલે આવ્યા.
હવે જવાનું છે ને, ઘણી બધી ખરીદી કરવાની છે કા?
હા,
કેટલીક લાવશે?
લાવવાનું છે હજી તો.
કેટલીક લાવશે ખરીદી કરીને?
ખરીદી કરીને મોર બગીચામાં ફરીને વ્યાશું.
એવો રક્ષાબંધન ને આગળ જઈએ ફરીને વહી આવશે જો અમારા બેન. કા ભાઈ તારે જવાનું છે?
હા, એને લેતો જવાનું છે.
હે નટાન જો હવે સંદીપ ને મોવા ગયેલા છે, હવે આગળ આવવાના જ છે, કેમ કે થોડુંક ઘેર કામ હતું તો આજ વેલા હાર વહી આવવાના છે, તો આગળ આવશે. હો હં લે તારથી સ્ટેન્ડ ઉપડી જાય. હં એવું બધું છે. ને મારા બા નહીં આગળ ઘેર વહી આવશે, તો હાલો હવે ઘેર જાય કા?
હા.
હાલો ઘેર જાય. તો ફેમિલી આટા જો સંદીપ વહી આવ્યા છે વેલા હાર આજ કા?
હા, તો જય માતાજી ને રામ રામ ફેમિલી. તો આપણે તો મોવા આવી ગયા છીએ ઘરે ને મહેમાન રાખડી બાંધવા આવ્યા હતા હમણાં.
હા જો આજ રક્ષાબંધનની જેમ રાખડી આજ બે બંધાઈ ગઈ કા?
બે રાખડી આવી ગઈ, બે રાખડી આવી ગઈ છે અને
હો
મહેમાન જ્યાં છે રાખડી બાંધીને હવે આપણે તો બે આરામ કરવાનો છે ઘડી હવે.
હા
હું બેટા, હા ચલો.
ફેમિલી આજ છે ને આટાણથી અમારા મહેમાન આવવા માંડ્યા, તો અમારા કાકા દાદાને બેન હતું તો અટાણે આવ્યું ને તો જો સંદીપને રાખડી બાંધી ગયા ને અને ઘણી વાર બેઠા મહેમાનની હારે ને અટાણે જો મહેમાન ગયા છે. હું હું એલ તારે ગાડી કાં મૂકી? એમાં નાખી દીધી છોકરાની ગાડી જો આમાં મૂકી દીધી સંદીપે.
પાંખો આવી ગઈ ગાડીને, પાંખો આવી ગઈ.
જો ના અહીંયા છે ને આ અમારો લીમડો જો અહીંયા ફૂકવી દીધો, વધારે લાવ્યા છે ને પછી અમે ફૂકવી દીધો, એવું બધું છે. ફેમિલી જો સંદીપ નાખે છે ગેલાપ, કેમ કે મારી આંખે છે ને ગેલાપ હેઠો પડી ગયો, ફીટો નથી ને તો ઠીક, મારી હાથે પડી ગયો, આમ ઓલું કરવા જઈને તો હેઠો પડી ગયો. અને ફેમિલી એક વસ્તુ મારા હાટું સંદીપ લાવ્યા છે તો હું તમને બતાવું. આ સંદીપ મારા હાટું લાવ્યા કા સંદીપ? આ શું છે દેખાડો તો?
ડીજે, છોટે ડીજે.
સોટે ડીજે આજ મારા હાટું લાવ્યા કા?
હા, મેં કીધું દયા વગાડીને ડિસ્કો કરે ને ધીમે ધીમે.
હા ડિસ્કો હું પણ પતિકભાઈને હાર લાગે તી કા? આવું લાવ્યા સોંગ વગાડો
Xiaomi Music Speaker.
છોટે ડીજે,
Bluetooth mode.
સોટે DJ, Mini DJ કહેવાય.
મિની ડીજે પતે ને વગાડ્યા કરે બધા.
હું હા એટલે સંદીપ લાવ્યા છે આજ તો મવાથી. આવું બધું છે એ સરપ્રાઈઝનું છે, બીજું તો શું હોય કા સંદીપ?
હા, વગાડ્યા કરો બીજું ધીમે ધીમે ટાઈમ રહી દીવા.
હા ને આજ છે ને અમારે થોડુંક બહારનું કામ છે તો જવાનું છે, તો આપણે આજનો બ્લોગ કાંક આપણે અહીં સુધી રાખશું કા સંદીપ?
હા.
તો આ વિડીયો તમને કેવો લાગ્યો એ પ્લીઝ કોમેન્ટમાં કહેજો, અને વિડીયો ગમે તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, bye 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 bye, subscribe કરી દેજો.